તો આ ધર્મરથનું પ્રસ્થાન થઈ રહ્યું છે રાજકોટથી.
ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતાની લડાઈને લઈને અત્યારે રથ જે છે તે રાજકોટના આશાપુરા માતાજીનું જે મંદિર છે ત્યાંથી શરૂ થયો છે.
ક્ષત્રિય સમાજ
અત્યારે દ્રશ્યો બતાવશું. જે ક્ષત્રિય સમાજના જે કુળદેવી છે, આજે આશાપુરા માતાજી છે, શક્તિ માતાજી છે, ખોડિયાર માતાજી છે, ચામુંડા માતાજી છે અને તમામ જે દેવીઓ છે તે અહીંયા રથની અંદર બિરાજમાન છે. રથનું પૂજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના જે યુવાનો જોડાયા છે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ રથ અત્યારે નીકળી રહ્યો છે. તેમાં જે બાઇકની અંદર પણ મોટી સંખ્યામાં જે યુવાનો અત્યારે જોડાયા છે. રાજકોટના પેલેસ રોડ આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાંથી આ રથ નીકળ્યો છે. રાજ્યની અંદર અલગ અલગ પાંચ જગ્યાઓ છે ત્યાંથી આ રથ જે છે તે પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે અને અલગ અલગ રાજકોટના જે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં આ રથ ફરશે. અલગ અલગ કારનો જે કાફલો છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. ટીકુભાઈ, આ રથ કઈ કઈ જગ્યાએ જવાનો છે અહીંયા?
અત્યારે માલિયાસણ જશે, માલિયાસણથી કુવાડવા છે, ત્યાં બધા સર્વ સમાજના લોકો આ રથનું સ્વાગત કરવાના છે. અને હવે ત્યાંથી પછી ખેરવા જશે, ખેરવાથી જિંદાવદર, ત્યાંથી વાંકાનેર સુધીનો આખો રૂટ છે આખો.
અચ્છા, શું પ્રચાર શું કરશે?
અત્યારે અમારા બહેનોની અસ્મિતા માટે જે રૂપાલા સાહેબે ખરાબ ટિપ્પણીઓ કરેલી છે એના સંદર્ભમાં અમે બધા લોકોને જાગૃત કરશું અને ભારત ભાજપ વિરોધી મતદાન કરવાનું આહવાન કરશું.
ચોક્કસ. વાંકાનેર તાલુકામાં આજે ફરશે?
હાજી, આજે પૂરા વાંકાનેર તાલુકામાં આજે ફરશે, સત્યાવીસ ગામમાં આજે રથ ફરશે.
ધર્મરથનો મતલબ શું?
આજે ધર્મની આસ્થા સાથે લોકો જોડાયેલા છે, ત્યારે લોકો સમજે કે ભાઈ ધર્મને અને બહેનોની અસ્મિતા માટે લડત ચાલતી હોય એટલે ધર્મરથથી મોકલી અને બધા બહેનોને સાચું આહવાન કરવા, ખૂબ જ્ઞાન દેવા આવે એના માટે આ ધર્મરથની આપણે વ્યવસ્થા ગોઠવેલી અને લોકોમાં જાગૃતતા વધે.
ચોક્કસ. કયા કયા જિલ્લામાં ફરવાનો છે?
રાજકોટની સાતે સાત વિધાનસભામાં અને ગુજરાત પૂરામાં છવ્વીસે છવ્વીસ સીટ ઉપર આ રથ આજે નીકળ્યો છે. દ્વારકાથી, માતાના મઢથી, સુરેન્દ્રનગર ધામાથી, એવી રીતે બધી જગ્યાથી રથ નીકળી ગયો છે અને એની આ પ્રસ્થાન રાજકોટથી પણ આજે શુભ શરૂઆત થઈ ગઈ છે.
અચ્છા, આ ગ્રામ્ય વિસ્તારમાં પણ ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. આ બાજુ વાંકાનેર હોય કે રાજકોટ તાલુકાના જે ગામડાઓ હોય, પડધરી તાલુકો હોય, તો ત્યાં જઈને શું ગ્રામ્ય વિસ્તારમાં શું કરશે?
સૌથી મહત્વની વાત આપે કરી, અમારો ક્ષત્રિય સમાજ ગામડામાં ખૂબ રહેતો હોય છે, ગામડામાં એનું એક ખૂબ મહત્વ હોય છે. એના સંદર્ભમાં જ આ રથનું અમે આહવાન કરેલું છે અને ગામડે ગામડે સુધી અને લોકો સુધી આ રથની દ્વારા ક્ષત્રિય સમાજની વ્યથા અમે આ લોકોને કહેશું. અને બહેનો બહેનોને આ ટિપ્પણી કરેલી છે એનું પણ હરેક બહેનોને અમે સર્વ સમાજના બહેનોને અમે આની નોંધ દેવડાવશું.
ક્ષત્રિય સમાજના જે લોકો મોટી સંખ્યામાં જોડાયા છે, બહેનો પણ મોટી સંખ્યામાં જે જોડાયા છે. ગામે ગામ ફરશે. સૌરાષ્ટ્રની અંદર ક્ષત્રિય સમાજની વસ્તી સૌરાષ્ટ્રના ગામડાઓમાં સૌથી વધારે જોવા મળતી હોય છે, ત્યારે ગામે ગામમાં રથ ફરશે અને રથ જે આગામી સાત તારીખે જે મતદાન થવાનું છે તે પહેલા ભાજપ વિરોધી પ્રચાર કરશે. પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને જય ભવાનીના નાદ સાથે અત્યારે રથ રાજકોટના પેલેસ રોડ પરથી નીકળ્યો છે. જી.